Rotary Club of Vyara, Sarvodaynagar બે ગણેશ મિત્ર મંડળ, સોનગઢ શહેર મિત્ર મંડળ દ્વારા આંખ ચેકઅપ કેમ્પનું સફળ આયોજન. રવિવારના રોજ સર્વોદયનગર બે ગણેશ મિત્ર મંડળ, રોટરી ક્લબ ઓફ વ્યારા અને સોનગઢ શહેર મિત્ર મંડળના સંયુક્ત સહકારથી સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર નવસારીના સૌજન્યથી આંખ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સર્વોદયનગર બે, તેની આસપાસની સોસાયટીઓ તથા સોનગઢ ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહીને લાભ લીધો હતો. આ કેમ્પ દરમિયાન લગભગ પંદર જેટલા દર્દીઓને મોતિયાબિંદુ ઓપરેશન માટે નિર્ધારિત કરવામાં આવ્યા, જ્યારે ઘણા લોકોને નજીક અને દૂરના નંબરના ચશ્મા પ્રદાન કરવામાં આવ્યા. ઉપરાંત આંખની પડદાની સમસ્યા, ઇન્ફેક્શન તથા અન્ય આંખ સંબંધિત તકલીફો માટે નિદાન તથા જરૂરી સારવાર આપવામાં આવી. સર્વોદયનગર બે ગણેશ મિત્ર મંડળે ધાર્મિક ભાવનાને સામાજિક સેવાભાવ સાથે જોડીને સમાજને એક ઉત્તમ સંદેશ આપ્યો છે. અંતે રોટરી ક્લબ ઓફ વ્યારા, સોનગઢ શહેર મિત્ર મંડળ તથા સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર નવસારી પ્રત્યે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
આવેલી સર્વોદયનગર બે સોસાયટીમાં અમે છેલ્લા નવ વર્ષથી આ ગણેશોત્સવનું આયોજન કરીએ છીએ, જેમાં અ, સોસાયટીના તમામ સભ્યો તરફથી આ ધાર્મિક કાર્યોમાં ખૂબ જ સાથ અને સહકાર મળતો આવ્યો છે. અને આ વખતે અમે વિચાર્યું કે ધાર્મિક કાર્યો તો આપણે કરીએ જ છીએ, સાથે સાથે સમાજને કંઈક ઉપયોગી થાય એવું કંઈક કામ આપણે કરવું છે. તો તે માટે થઈને રોટરી ક્લબ ઓફ વ્યારા એમના સહકારથી અને શ્રી સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ એમના સહયોગથી આપણે આજે આ ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન આપણે ત્યાં સોસાયટીમાં કરવામાં આવેલું છે, જેમાં અ, નગરના સોસાયટીની અ, આસપાસના અ, જે બીજી પણ સોસાયટીઓ છે તેના પણ જે સદસ્યો છે તે લાભ લઈ શકશે, જેમાં ફ્રી આઈ ચેકઅપ સાથે સાથે જે સિનિયર સિટીઝન જે સભ્યો છે, જે વડીલો છે, એમને કંઈક આંખમાં મોતિયાની કંઈક તપાસ કરાવવી હોય તો તે પણ આપણે ફ્રીમાં આપણે અહીંથી કરી આપવામાં આવે છે. અને સાથે સાથે જો કોઈકને ચશ્માના નંબર કઢાવવા હોય તો એ ચશ્માના નંબર પણ કાઢીને એ ચશ્મા તૈયાર કરીને અહીંયા ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવે છે. તો અ, સમાજને ઉપયોગી થાય એવું આજે આ એક કામ આપણે હાથ ધર્યું છે અને જેમાં પણ આપ જોઈ શકો છો કે અ, સભ્યો તરફથી ખૂબ જ સારો સપોર્ટ અને સાથ સહકાર અમને મળી રહ્યો છે.
હા, તો આપ હવે આ ગણેશ ચતુર્થી ચાલી રહી છે, આપ આપણા આટલું સુંદર કામ કરી રહ્યા છે, તો આપ સમાજને શું સંદેશો આપવા માંગો છો?
અમે સમાજને અને અન્ય જે પણ કંઈક ગણેશ મંડળો છે એમને એ જ અ, નિવેદન કરીએ છીએ કે આપણે ધાર્મિક કાર્ય આ ગણેશોત્સવની સ્થાપના કરીને, આયોજન કરીને તો કરીએ જ છીએ, પણ સાથે સાથે આપણે સમાજ માટે પણ કંઈક કરી શકીએ, સમાજને કંઈક સંદેશો આપી શકીએ અ, એવા કોઈક કાર્યો પણ આપણે હાથ ધરવા જોઈએ.
હા.
જેમાં ઘણા ગણેશ મંડળો છે જે બ્લડ ડોનેશન કેમ્પ્સનું આયોજન પણ કરતા હોય છે, સાથે સાથે આવા કોઈક અન્ય કેમ્પનું આયોજન કરતા હોય છે. ઘણા જે મંડળો છે તે સ્વચ્છતાને લગ- લગતા કોઈક અ, કાર્યક્રમો કરતા હોય છે. તો આવા કાર્યક્રમ.